પરમ પૂજ્ય દાદા ભગવાને જીવનના 50 વર્ષ ગાળ્યા એવી સંસ્કારી નગરી વડોદરાના આંગણે જન્મ જયંતિ મહોત્સવ ખૂબ જ ધામધૂમથી ઉજવાયો. परम पूज्य दादा भगवान की इस खोज को भारत सरकार ने भी सराहा है, जो है સ્પેશિયલ ડાક ટિકિટ. મહારાજા સયાજીરાવ ગાયકવાડની નગરી વડોદરાના રહેવાસીઓએ આ મહોત્સવને આનંદપૂર્વક વધાવી લીધો. સેવાર્થીઓની રાત દિવસની અથાગ મહેનત રંગ લાવી.
કે જે મારી પોતાની બધી ભૂલો છે, એક જ જગ્યાએ મને ખબર પડી, એ પેરેન્ટ્સની પાઠશાળામાં.
आदमी को अपनी लाइफ कैसे जीना चाहिए, बच्चों में संस्कार कैसे आना चाहिए, उसके लिए बहुत अच्छा सुंदर प्रस्तुतिकरण किया जा रहा है।
મને સાયરન શો બહુ જ ગમ્યો. એના પરથી મને એ શીખ મળી કે આપણે માન નહીં રાખવાનું અને બધાને બધા જોડે સારી રીતે વાત કરવી.
આવીને જે પ્રાચીન વાર્તાઓને આજના યુગ સાથે સંકેલીને જે અમને જણાવવા માંગ્યા ને, એમાંથી એક એમને બી ઘણી ઘણી બધી નવી વસ્તુમાંથી સાથે અમને બી એવી ઉત્સુકતા થઈ.
हर एक स्टॉल में कुछ ना कुछ कहना चाहते हैं और हर इंसान को जीने की राह दिखाता है, जो आजकल के लोग में बहुत कम है।
બુક સ્ટોર બહુ ગમ્યું અમને, ગેમ્સ બી ગમી અને લીધી બી ખરી. બીજું?
એને ફ્રેન્ચ ફ્રાય બહુ ગમે.
પાપેશામાં સમજાવવામાં આવ્યું કે જીદ નહીં કરવાની.
यहाँ बेबी बेबी MST है, उसमें भी मैंने भाग लिया हुआ है और यहाँ कोई शो में पैसे भी नहीं लगते, फ्री में जाने देते हैं। Thank you.
અમે લોકો ગેમ રમ્યા, બટ ખૂબ મજા કરી. Thank you.
જેમ એક માળી બીજને વાવીને માવજત કરે અને એ બીજ જ્યારે છોડ બનીને વિશાળ વટવૃક્ષ બને ત્યારે માળીને જેટલો આનંદ થાય તેટલો જ આનંદ અત્યારે જગત કલ્યાણના જેમણે પાયા નાખ્યા છે તેવા આપણા વહાલા દાદાશ્રી અને નિરૂમાને થતો હશે. એક એક વ્યક્તિ સુધી દાદાને પહોંચાડવા નિરૂમાએ જે ભેખ લીધો હતો તેની જ ફળશ્રુતિ અત્યારે આપણે જોઈ રહ્યા છીએ.
દાદાની પુણ્ય જોવા ઉમટશે માનવ મેળા. ગુરુ પૂર્ણિમા જન્મોત્સવ ઉજવાય છે પ્રત્યેક વર્ષે. મહાત્માઓ ચાતકની જેમ વિતરાગનું દર્શન ઝંખે. જીવતા પરમાત્મા જોવા ઇતિહાસે અચરજ હોવા.
વાહ! આ જોઈને દાદાશ્રીના જગત કલ્યાણના વિશાળ તંબુમાં થાંભલા, થાંભલી કે ખૂંટી બનીને સેવા આપતા દાદાના લાડકવાયા સેવાર્થીઓનું હૃદય હરખઘેલું બની જાય છે. સેલ્યુટ છે એ સૌ સેવાર્થીઓને કે જેઓ દાદાના રંગે રંગાઈને પોતાનું સઘળું ન્યોછાવર કરીને દિલથી સેવામાં લાગી જાય છે. એટલે જ આવડી મોટી એક નવી જ દુનિયા, જોવા જેવી દુનિયાનું નિર્માણ શક્ય બન્યું.
અને એક મહિના પહેલાં નવરાત્રિના ટાણે મને એવું લાગેલું કે હારું બહુ અઘરો વિષય છે, પણ આટલી બધી ટીમ, ઉપરવાળાના આશીર્વાદ અને ખરેખર કોઈ એવી શક્તિ જ કામ કરે કે જ્યારે આ બધું શક્ય થઈ જાય.
एक धरती पर स्वर्ग को उतारा हुआ है यहाँ। इतनी बड़ी वीआईपी व्यवस्था, इतना बड़ा आयोजन, ये धरती पर ऐसा ये भगवान ही कोई कर सकते हैं, ये मनुष्य के हाथ का काम नहीं है।
આટલું સારું મેનેજમેન્ટ અત્યાર સુધી ક્યાંય જોયું નથી. લાખોની સંખ્યા હશે, પરંતુ કોઈ પણ જગ્યાએ એવો ભીડનો અહેસાસ નથી થયો.
ધક્કા ધુક્કી નથી, એવું કંઈ નથી, મતલબ વ્યવસ્થા તો બેસ્ટ છે.
સાઈડમાં ફૂડ કોર્ટ છે, બાળકો થાક્યા હોય તો એક બાળકો માટે છે, પેરેન્ટ્સ માટે છે, એક ટીનેજર માટે છે. બધા પ્રોગ્રામોમાં બધા લોકોને આવરી લીધા છે. મુખ્ય વસ્તુ એ છે.
तो जब अंदर आए तो ऐसा सच में लगा कि एक अलग दुनिया है।
એક તો એની સ્વચ્છતા મને બહુ ગમી છે, નીટ એન્ડ ક્લીન છે
વડોદરાના ઉત્સાહી સેવાર્થીઓ સાથે અડાલજની ટીમ તો ખરી જ, તે ઉપરાંત ગામે ગામથી આવતા પ્રી પોસ્ટ અને ડ્યુરિંગ ઇવેન્ટના સેવાર્થીઓને એક સૂત્રે બાંધી બધાને પોતપોતાના કૌશલ્ય પ્રમાણે સેવા ફાળવવી એ પણ કંઈ નાની વાત નથી. લગભગ 50 જેટલા અલગ અલગ ડિપાર્ટમેન્ટ આ મહોત્સવમાં કાર્યરત છે, જેમાં અંદાજે 5000 સેવાર્થીઓ પોતાને સોંપાયેલી સેવા દિલથી અને ભાવથી કરે છે. નિસ્વાર્થ હૃદયની આ સેવાનો પડઘો મુલાકાતીઓના દિલ પર પડ્યા વગર રહેતો નથી.
કે આ જ મેદાનની અંદર મેં ઘણા બધા કાર્યક્રમો અટેન્ડ કર્યા છે, પણ જે સ્વયંસેવકો દ્વારા થતું હોય છે એવું આ પહેલું આયોજન છે. કારણ કે જે પુરોગામી કાર્યક્રમો હતા એમાં તો બધા સિક્યુરિટીઝને બાઉન્સર્સને હોય છે, આમાં ઝીરો બાઉન્સર અને એક સ્વયંસેવકો દ્વારા જે એક ચાલતો આ કાર્યક્રમ છે.
સ્વયંસેવકોથી જે શિસ્ત ઊભી થાય છે એનો ખરેખર આનંદ બધાને મળે છે.
और आपकी जो भी सेवार्थी ने यहाँ पे जो भी किया है उनके लिए भी हम दिल से thank you.
કે તમારા સ્વયંસેવકો જે છે શિસ્તબદ્ધ રીતે, કોઈ આટલું બધું ક્રાઉડ છે, કોઈ જગ્યાએ કોલાહલ નહીં, બિલકુલ આમ તેમનું વાણી વર્તન એટલું વિવેકી છે કે આટલો બધો માહોલમાં એને એ લોકોને હેન્ડલ કરવા એ બહુ અઘરું હોય છે, પણ કોઈ જગ્યાએ અમને એ જોવા ના મળ્યું. બીજું મેં પૂછ્યું એમને, જ્યારે સત્સંગનો લાભ હોય તો તમે ત્યાં જાઓ કે ના જાઓ? પૂજ્યશ્રી કરતા હોય સત્સંગ તો આપણને થાય કે ચલો પ્રત્યક્ષ જઈએ. તો એમને એક જ વાક્ય કહ્યું કે અમે કોઈ ત્યાં જતા નથી, કે એટલા નિષ્ઠાવાન કહેવાય એમ કે દાદા ભગવાન એવા કેવા પિયુષ પાયા છે કે એ કહેવું પડે એમ.
એકદમ 5 સ્ટાર અરેન્જમેન્ટ હે. વાઇબ્સ ખૂબ સારા છે, માહોલ પણ ખૂબ સારો છે. બહોત અચ્છા, ઓરા બહોત અચ્છા હૈ.
કાલે ફરીથી આવીશું, મતલબ 17 તારીખ સુધી કન્ટિન્યુ આયા કરીશું.
ऐसा हर साल होना चाहिए।
વડોદરાના આ નવલખી ગ્રાઉન્ડમાં અત્યાર સુધી ભાતીગળ ગરબાની જ રમઝટ જોવા મળતી હતી, પરંતુ પહેલીવાર આવી વિશાળ જોવા જેવી દુનિયાનું નિર્માણ થયું છે. પણ શું રાતોરાત આ દુનિયા ઊભી થઈ હશે? તેની પાછળ કેટ કેટલાય સંજોગોની પરંપરા સર્જાઈ ચૂકી હશે.
શું બધા જ સંજોગો અનુકૂળ જ મળ્યા હશે? ના, અનુકૂળ અને પ્રતિકૂળ બધા જ સંજોગો આવ્યા હશે, પરંતુ દાદાના સેવાર્થીઓએ દરેક પરિસ્થિતિમાં જ્ઞાન ગોઠવ્યું અને પોઝિટિવ રહ્યા તો દરેક કાર્ય સમયસર પૂર્ણ થયા.
बताऊँ, सेवा में जितना आनंद है ना, वो दूसरा कोई भी काम करके उतना आनंद नहीं है। सेवा में बहुत आनंद है, दादा की दुनिया में बहुत आनंद है।
થાક બેઠા બેઠા થાક લાગે, કામ હોય તો નહીં થાક લાગતો.
મને ઘરથી બહાર ક્યાંય પણ નીકળવાનું થાય તો હું કમ્ફર્ટ જો રહેવા ખાવાનું ફાવશે કે નહીં, આ તે શું થશે. તો આજે પ્રકૃતિ બંધિયાર હતી ને, એ પહેલી વાર સેવામાં આવ્યો ને એટલે ટોટલ એ પ્રકૃતિ તૂટી ગઈ અને પર્સનલ પણ આમાં બહુ વિકાસ થયો.
જેટલી સેવા આપણે કરીશું ને એટલું આપણને અંદરથી જ કંઈક કંઈક એવું શાંતિ લાગે છે ને કે ભલે ગમે તેટલો શારીરિક થાક હોય પણ માનસિક રીતે અને હાર્ટીલી અંદરથી બહુ સરસ લાગે છે.
And everybody is working in very honestly, जैसे कि काम अपना ही है और अपने को करना है, तो मुझे बहुत अच्छा लगा।
આટલા બધા માણસો દાદાના જ્ઞાનને પામે, દાદાનું બધું જાણે, જુએ, એ બધો જોઈને આમ અંદરથી અમને હરખ થાય છે સેવા કરવાનો.
સત્સંગ છૂટી જાય એનું આમ જોઈએ તો દુઃખ થાય, પણ એક ખૂણામાં આનંદ હોય કે અમે દાદાનું જગત કલ્યાણનું કામ કરીએ છીએ. આટલા વર્ષોથી કરીએ છીએ તો ક્યારેય પેલું નથી થયું કે સેવા કર્યું તો અમારું બીજું કંઈ કામ બાકી રહી ગયું. આ કામ તો થાય જ છે, પણ જે ન થતું હોય એ પણ કામ થઈ જાય અમારું.
આવા જ કેટલાક અનુભવો સેવાર્થીઓને સેવા દરમિયાન થયા જ હશે. તો ચાલો ચાલો સાંભળીએ તેમના જ શબ્દોમાં. જય સચ્ચિદાનંદ.